શબ્દો ગમે એટલું છુપાવે પણ ચહેરા સત્ય કહી દેતા હોય છે. આવું જ કંઈક આજે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રેસ કોન્ફરન્સ પરથી લાગે છે, કારણ કે જે પ્રકારે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને Pravin Ram સહિતના નેતાઓ ત્રણ મહિનાથી વધારે સમય બાદ જેલમાંથી છૂટ્યા છે, તેની ખુશી દેખાવી જોઈએ તેવી આપના નેતાઓમાં ખુશી જોવા મળી ન હતી. ઉપરાંત જે આંકલા પડકારા કરી મીડિયાને મસાલો આપતા રહે છે તેવા Gopal Italia પણ આજે મર્યાદિત શબ્દોની વાણી પત્રકારો સમક્ષ પીરસી રહ્યા હતા. આ બધું શું સૂચવે છે અને શા માટે આવું થઈ રહ્યું છે તેની વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું Tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. બોટાદના હડદડ ખાતે ખેડૂતોના આંદોલનમાં હિંસા ભડકી અને બાદમાં કેટલાય ખેડૂતો સાથે નેતાઓ પણ જેલમાં ગયા. કડદાનું આંદોલન શરૂ થયાનો આ કોઈ પ્રથમ દિવસ ન હતો, પરંતુ છતાં પણ દરેક મામલામાં રાજકીય એન્ટ્રી લઈ ટીઆરપી મેળવતા ધારાસભ્ય Gopal Italia પ્રત્યક્ષ રીતે આ આંદોલનમાં ટીઆરપી મેળવવા પહોંચ્યા ન હતા, જેના કારણે જ જ્યારે આપના નેતાઓ અને ખેડૂતો જેલમાં ગયા ત્યારે જ આમ આદમી પાર્ટીમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે પાર્ટીના બે દિગ્ગજ નેતાઓ કેમ બચી ગયા. આ આશ્ચર્ય પમાડતી વાત આપના કાર્યકર્તાઓ માટે પણ હતી. ચર્ચાઓ એ હદ સુધી પહોંચી કે ઉગતા છોડ જેવા ખેડૂતોના લોકપ્રિય નેતા Raju Karpada અને Pravin રામને રાજકારણના સોગઠામાં ભેરવી દેવામાં આવ્યા, જેનું પરિણામ ખેડૂતો અને બંને નેતાઓનો જેલવાસ છે. આવા તર્ક વિતર્કોની વચ્ચે હવે Raju Karpada અને Pravin Ram સહિતના નેતાઓનો જેલવાસ જામીન મંજૂર થતા હાલ પૂરતો તો પૂર્ણ થયો છે. આમ જોવા જઈએ તો આ માહોલ આપના નેતાઓ માટે ખુશીનો હોવો જોઈએ, પણ કોઈને કોઈ રીતે આજે Gopal Italia, Raju Karpada, સાગર રબારી અને ગુલાબસિંહ યાદવ દ્વારા સુરેન્દ્રનગરમાં યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં આ ખુશી જોવા મળી નથી તેવું તેમના ચહેરા પરથી સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ઉપરાંત Gopal Italia દ્વારા પત્રકારો સાથે જે ચર્ચા કરવામાં આવી તેમાં એક ચોક્કસ પ્રકારની મર્યાદા છલકીને જોવા મળી હતી. સામાન્ય રીતે તમે રોજ ગોપાલ ઇટાલિયાને જોતા હોય તો તેમને તેમના ચહેરામાં, તેમની વાણીમાં આક્રમકતા દેખાય, આક્રોશિત તેવો લાગે, પણ આજે તેવું દેખાતું નહોતું. તેના કારણે પત્રકાર આલમમાં ચર્ચાઓ શરૂ થઈ કે શું વાતનું રાઝ છે એ જાણવું પડશે. તમે જુઓ, આ પત્રકાર પરિષદ પછી હજુ ઊંડાણપૂર્વક આ મામલાની આપણે ચર્ચા કરવાના છીએ.
આજે સુરેન્દ્રનગર સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત. આજે ગુજરાતભરના ખેડૂતોને એક હિંમત પૂરી પાડનાર, ખેડૂતોને એક ટેકો પૂરો પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાયક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે. એ બદલ હું એમનું સ્વાગત કરું છું, એમને આવકારું છું.
આમ તો જેલમાં જવું એ સમાજમાં સારી બાબત નથી ગણાતી, પરંતુ કોઈ બીજાના માટે સંઘર્ષ કરતા કરતા બીજાના હક માટે, બીજાને ન્યાય અપાવવા માટે થઈ અને જેલમાં જાય તો સમાજ એ માણસને બિરદાવે છે, સમાજ એ માણસનું સ્વાગત કરે છે અને સમાજ એ માણસને હંમેશા આગળ લઈ જવા માટે મદદ કરે છે. બોટાદની અંદર કડદો થાય છે, વાત એટલા પૂરતી મર્યાદિત નથી. રાજુભાઈએ જેમ જણાવ્યું એમ કે ક્યાંક હાઈ ટેન્શન લાઈનોના નામે ખેડૂતો સાથે અન્યાય થાય છે, ક્યાંક ટેકાના ભાવે જણસની ખરીદી થાય છે એમાં કટકી થાય છે, ક્યાંક ટાઉન પ્લાનિંગના નામે ખેડૂતોની જમીન પડાવી લેવામાં આવે છે, ક્યાંક સંપાદનના નામે હાઈવેના પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે, જમીન માપણીના નામે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. તો અલગ અલગ અનેક મુદ્દાઓમાં ખેડૂતોને નિરંતર અન્યાય થઈ રહ્યો છે. પણ આજ દિવસ સુધી ગુજરાતમાં ખેડૂતોના મુદ્દા ઉપર આક્રમકતાથી અને પૂરી નિષ્ઠાથી લડે એવા આગેવાન ખેડૂતો પાસે ન હતા. પણ જ્યારથી રાજુભાઈ કરપડાએ ખેડૂતોની લડાઈ લડવાનું નેતૃત્વ ઉપાડ્યું છે અને એમની સાથે ખભે ખભો મિલાવી ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, મહેશભાઈ કોટડિયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા વ્યક્તિઓએ ટીમ ટીમ બનાવી અને ટીમના સ્વરૂપમાં ખેડૂતો વતી લડવાનું ચાલુ કર્યું, ત્યારથી ગુજરાતભરના ખેડૂતોને એક નવી આશા જન્મી, ભરોસો જન્મ્યો અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું. રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆરો કરી, એકથી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી કરી અને એમને પૂરી યાતના આપવાનું કામ કર્યું.
તમે આ પત્રકાર પરિષદમાં નેતાઓના ચહેરા અને વાતને ધ્યાનથી જોયું હોય તો તમને શું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. પણ આગળ વાત કરીએ ફેસબુક પોસ્ટની, જેમાં એક યુઝર ઉર્વેશ સોલંકી લખે છે કે જેણે ષડયંત્ર થકી Raju Karpada અને પ્રવીણ રામને જેલ ભેગા કર્યા તે Gopal Italia અત્યારે Raju Karpada અને પ્રવીણ રામની જેલ મુક્તિ પર ખુશી વ્યક્ત કરી રહ્યા છે. બની શકે યુઝર પોતાનો મંતવ્ય રજૂ કરી રહ્યા હોય, પરંતુ આવી ચર્ચા આમ આદમી પાર્ટી સહિત ખેડૂતોમાં પણ બંને નેતાઓ પકડાયા ત્યારથી ચાલી રહી છે. કેટલાક અભ્યાસુ લોકો તો ત્યાં સુધી કહે છે કે એવું કેમ બને કે આયોજનપૂર્વક આંદોલનની સભા કરવામાં આવી હોય, પોલીસનું દમનના આરોપ હોય અને ત્યાં સુધી કે Raju Karpada પોતે પોલીસની નજરની કેદમાં હોય છતાં પણ તેઓ હળદર આંદોલન સભામાં પહોંચી શકે છે. પણ આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ઈસુદાન ગઢવી અને ધારાસભ્ય Gopal Italia હળદર નથી પહોંચી શકતા, તો એવું કેમ થયું હશે? અને શરૂઆતથી જ કેટલાક લોકો માને છે કે Gopal Italia ખેડૂતોના આ આંદોલનથી સિફતપૂર્વક વિડીયો નિવેદનો જાહેર કરી એવું બતાવી રહ્યા છે કે તેઓ ખેડૂતોના આંદોલનમાં પૂરી તાકાતથી સાથે છે, પરંતુ તેઓ સિફતપૂર્વક આંદોલનથી અંતર જાળવી રહ્યા છે.
અને કદાચ માટે જ જ્યારે હળદળમાં હિંસા ઘટી ત્યારે Gopal Italia ત્યાં હાજર ન રહી શક્યા અને અગાઉથી જ પોતાના શિડ્યુલને વ્યસ્ત કરી બતાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ ત્યાં પહોંચી શકે તેમ નથી. ખરેખર આટલું મોટું ચર્ચિત આંદોલન હોય અને પાર્ટીના આટલા મોટા નેતાઓ ત્યાં પહોંચી ટીઆરપી મેળવવા અને ખેડૂતોના દિલ જીતવા રૂબરૂ ન પહોંચે તેને શું સમજવું જોઈએ એ હવે તમારે વિચારવાનું છે. જવાબ કમેન્ટમાં આપશો. આવા વિશ્લેષણ સાથેના અહેવાલ જો તમને પસંદ છે તો આ સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.